નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હોવ તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. લીમડો ઘણા ઔષધીય ગુણોથી ભરપૂર છે અને ઘણા વાસ્તુ દોષોને દૂર કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. હિન્દુ ધર્મમાં લીમડાનું ઝાડ ખાસ મહત્વ ધરાવે છે. સનાતન ધર્મમાં ઘણા છોડને પવિત્ર માનવામાં આવે છે. તુલસી, પીપળ, વડ, કેળા અને બાલ સૌથી મુખ્ય છે. આ છોડ ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવે છે અને વિવિધ તહેવારો અને ધાર્મિક વિધિઓ દરમિયાન તેમની પૂજા કરવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે ઘરની આસપાસ કે ઘરની બહાર લીમડાનો છોડ હોય તો તે શુભ છે કે અશુભ? ચાલો જાણીએ. લીમડો ઘણા ઔષધીય ગુણોથી ભરપૂર છે અને ઘણા વાસ્તુ દોષોને દૂર કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. હિન્દુ ધર્મમાં લીમડાનું ઝાડ ખાસ મહત્વ ધરાવે છે. ઘરની બહાર લીમડાનું ઝાડ રાખવાથી નકારાત્મક ઉર્જાઓ દૂર થાય છે. લીમડો શનિ, રાહુ અને કેતુના દુષ્પ્રભાવોથી પણ રક્ષણ આપે છે. તેથી ઘરની બહાર યોગ્ય દિશામાં આ વૃક્ષ લગાવવાથી ઘરમાં સમૃદ્ધિ આવશે. ઘરની બહાર લીમડાનું ઝાડ રાખવું અત્યંત ફળદાયી માનવામાં આવે છે. આ વૃક્ષ મંગળ ગ્રહ સાથે સીધો સંકળાયેલો છે. કેતુ અને શનિ પણ તેની સાથે સંકળાયેલા છે. તેથી જો તમે લીમડાનું ઝાડ વાવવા માંગતા હો તો દક્ષિણ દિશા ખૂબ જ શુભ રહેશે. હિન્દુ ધર્મમાં લીમડાના ઝાડના લાકડાનો ઉપયોગ કરીને હવન કરવાથી વાસ્તુ દોષ દૂર થાય છે, પરિવારમાં શાંતિ અને સુખ આવે છે અને પૂર્વજોના શાપથી રાહત મળે છે. વધુમાં ઘરમાં લીમડાના પાન ધૂમ્રપાન કરવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. લીમડાનું ઝાડ મંગળ ગ્રહ સાથે સંકળાયેલું છે. પરિણામે આ ઝાડને પાણી ચઢાવવાથી ભગવાન હનુમાન પ્રસન્ન થાય છે, જેનાથી મંગળના નકારાત્મક પ્રભાવો દૂર થાય છે. લીમડાની માળા પહેરવાથી શનિના અશુભ પ્રભાવો પણ દૂર થઈ શકે છે. ઘરની બહાર લીમડાનું વૃક્ષ લગાવીને તેની પૂજા કરવાથી અને અનેક રાશિના લોકોને ખાસ લાભ મળે છે. જ્યોતિષશાસ્ત્રમાં શનિને મકર અને કુંભ રાશિનો સ્વામી માનવામાં આવે છે. તેથી શનિદેવની પૂજા કરવાથી આ રાશિના લોકોને ખાસ લાભ મળે છે. શનિને ખુશ રાખવા માટે ઘરની બહાર લીમડાના ઝાડ લગાવવામાં આવે છે.